ધ્રાંગધ્રા રાઈસ ગ્રુપ દ્વારા મકર સંક્રાંતિમાં છેલ્લા બે દિવસમાં પતંગની દોરીથી અગિયાર પક્ષીઓના મોત થતા અંતિમ ક્રિયા માટે શોભાયાત્રા નીકળી હતી. ધ્રાંગધ્રામાં રાઈસ ગ્રુપ દ્વારા મકર સંક્રાંતિમાં ઘાયલ થયેલા અલગ અલગ વિસ્તારોમાંથી પક્ષીઓનો રેસ્ક્યુ કરી સારવાર આપી જીવનદાન આપવામાં આવ્યું હતું. ત્યારે મકર સંક્રાંતિના છેલ્લા બે દિવસમાં અગિયાર પક્ષીઓના મૃત્યુ પામ્યા હતા, ત્યારે એની સ્મશાન યાત્રા ધ્રાંગધ્રા શહેરના વિવિધ વિસ્તારોમાં કરીને અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં છેલ્લા ઘણા સમયથી અલગ અલગ ગ્રુપ દ્વારા પક્ષી બચાવ અભિયાન કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે આકાશમાં ઉડતી પતંગના દોરાને કારણે પક્ષીઓ ઘાયલ થઈને મોતને ભેટે છે. ત્યારે ધ્રાંગધ્રામાં રાઈસ ગ્રુપના દ્વારા થયેલા અલગ અલગ વિસ્તારોમાંથી પક્ષીઓનું રેસ્ક્યુ કરી સારવાર આપી જીવનદાન આપવામાં આવ્યું હતું. ત્યારે મકર સંક્રાંતિના છેલ્લા બે દિવસમાં અગિયાર પક્ષીઓના મૃત્યુ પામ્યા હતા. તેની સ્મશાન યાત્રા પંદર જાન્યુઆરીના દિવસે સાંજે ચાર વાગ્યા રાઈસ ગ્રુપ દ્વારા ધ્રાંગધ્રા શહેરના કંસારા બજારમાંથી નીકળી હતી અને ધ્રાંગધ્રાના મુખ્ય રાજમાર્ગો ગ્રીન ચોક, શક્તિ ચોક, ઝાલા ચોક પર ફરીને બાદ તળાવ કિનારે વિધિ મુજબ તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. જેમાં લોકોને આવાહન કરવામાં આવ્યું હતું કે મકર સંક્રાંતિમાં ચાઇનીઝ દોરીથી લોકો દ્વારા પતંગોની મોજ માણી અબોલ જીવને મોતને ઘાટ ઉતાર્યા હતા. ત્યારે લોકો ઉડતા પક્ષીઓનું ધ્યાન રાખીને પતંગ ચગાવવામાં આવે તો ગ્રુપના લોકો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું.
અરાઇઝ ગ્રુપ દ્વારા ઉત્તરાયણ નિમિત્તે જે છેલ્લા સત્તર વર્ષથી ઘાયલ પક્ષીઓના રેસ્ક્યુ કરી જેને સારવાર કરે છે, પક્ષી બચાવનું સેવા કાર્ય કરે છે. તો બે હજાર આઠથી શરૂઆત કરી હતી. એ વખતથી અંદાજે બસોથી અઢીસો પક્ષીઓના રેસ્ક્યુ આવતા હતા, સોથી વધુ પક્ષીઓ મૃત્યુ પામતા હતા. તો આ સમયે ગ્રુપને ગ્રુપ દ્વારા જે જનજાગૃતિ ધ્રાંગધ્રા શહેરમાં આજુબાજુના ગામડે લાવી, એનો બે હજાર પચીસમાં આજરોજ ને ઘણો ઘટાડો થયો છે. પચીસેક જેટલા રેસ્ક્યુ આવ્યા છે, એમાંથી અગિયાર જેટલા જે મૃત્યુ થયા છે. આ મૃત્યુનું કારણ એક જ છે કે જે ગઈકાલે જે લોકોએ જે આ ઉત્તરાયણ ઉજવ્યું છે ઘાતક પતંગ પતંગ દોરાથી, એનું મોતની સજા આ અબોલ જીવને મળી છે. તો આપ સૌને એ જ વિનંતી કે સવાર સાંજ પતંગ ના ઉડાડીએ, પક્ષીઓ બચાવમાં સહભાગી થઈએ, તેમજ આજે ચાઇનીઝ દોરી જે વાપરી છે એનો પણ ઉપયોગ ના કરીએ. આજરોજ પંદરમી જાન્યુઆરી નિમિત્તે અગિયાર પક્ષીઓની સ્મશાન યાત્રા ધ્રાંગધ્રા રાજમાર્ગ ઉપરથી નીકળીને તળાવના કિનારે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો છે. તો આપ સૌને એ જ વિનંતી કે આવો આવો આપણે સૌ પક્ષી બચાવો અભિયાનમાં સહભાગી થઈએ. આ સેવા કાર્યમાં જે લોકોએ તન મન ધનથી સાથ સહકાર આપ્યો છે એ બદલ અરાઇઝ ગ્રુપ એ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. ધન્યવાદ.
Reporter Salim Ghanchi, A B C news, Dhrangadhra.